રવિ રાજેન્દ્રભાઈ ઈરાની, ધારી તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. ધારી નગરપાલિકા 18/12/2024ના રોજ આજુબાજુની 4 ગ્રામ પંચાયતોને વટહુકમ દ્વારા ભેળવી અને આ નગરપાલિકા બનાવવામાં આવી છે. ત્યારથી અહીંયા વહીવટદારી શાસન છે, ચૂંટણી આપવામાં આવી નથી. હવે નગરપાલિકા તો બની ગઈ છે, ગ્રામ પંચાયતના તમામ વહીવટો નગરપાલિકા લઈ લીધા છે, પણ જે ગ્રામ પંચાયતો જે કામ કરતી હતી એ એક પણ પ્રકારનું કામ અત્યારે નગરપાલિકામાં થઈ રહ્યું નથી. ગઈકાલે હું જઈ મેં ચીમકી આપેલી છે અને એ ચીમકી ઉપર અમે ખરા ઉતરવાના છે. આ એમનેમ ચીમકી નથી આપેલી, અમે કોઈ સોશિયલ મીડિયાની અંદર કે ઇન્ટરનેટની અંદર પબ્લિસિટી મેળવવા માટે નથી કરતા. એક મહિના પહેલાં ધારાસભ્ય શ્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના 15 જેટલા આગેવાનો, પ્રમુખ સહિતના આગેવાનો અમે ચીફ ઓફિસરને મળેલા હતા. ધારાસભ્યની હાજરીની અંદર એવી ખાતરી દેવામાં આવી હતી કે ભાઈ તમારે બાંધકામની મંજૂરી ચાલુ થઈ જશે, સ્ટ્રીટ લાઇટનો જે પ્રશ્ન છે ગામની અંદર અત્યારે પોણા ભાગની સ્ટ્રીટ લાઇટો બંધ છે એ ચાલુ થઈ જશે, લગ્ન નોંધણી અહીંયા સરળતાથી થઈ જશે, જન્મ નોંધણી સરળતાથી થઈ જશે. આવા અનેક પ્રશ્નો જે છે વારંવાર જે ધક્કા ખાય છે એને લઈ અને અમે સમય આપ્યો હતો, પણ એ એના ઉપર કોઈ ખરા ઉતર્યા નથી. કાયમી ચીફ ઓફિસરની જે માગણી હતી એના ઉપર કાંઈ અમલવારી થઈ નથી. હવે સિટી સર્વેની જે વાત છે, સિટી સર્વે હજી ચાલુ કરવામાં આવ્યો નથી. એક માણસને મૂક્યા છે પણ એને કોઈ સત્તા આપવામાં આવી નથી. એટલે આવા બધા મુદ્દાઓને લઈ અને અનેક અરજદારો બહુ હેરાન થાય છે અને અવારનવાર બધાની અમને ફરિયાદ હતી. એટલે પહેલી વાર અમે પ્રેમથી મહિના પહેલાં અમે સમજાવી દીધા, પણ એમાં કોઈ અમલવારી થઈ નથી. માટે અમારે ગંભીર રીતે ચીમકી આપી છે. અને જો ખરેખર જો આ લોકોનો પ્રશ્ન છે, આ કોઈ રાજકીય પ્રશ્ન નથી. વિરોધ પક્ષ તરીકે આ અવાજ ઉઠાવવો એ અમારી ફરજ છે. ગમે ત્યારે ઉઠાવીએ છીએ ત્યારે અમને દબાવવામાં આવે છે અને હંમેશા અમે પ્રેમથી અને સરળતાથી સમજાવ્યા છે. પણ હવે આ અધિકારી અને પદાધિકારી જો પ્રેમથી સમજતા નથી તો એવું ન માની લે, અમને બધી રીતે સમજાવતા આવડે છે. પ્રજા અમારી ભેગી છે અને પ્રજાના પ્રશ્નો અમે હંમેશા ઉઠાવશું, ઉઠાવ્યા હતા અને ઉઠાવતા રહીશું. બાંધકામની મંજૂરી, પછી જે પ્રોપર્ટી કાર્ડ જે નથી ચાલુ કાઢી દેવાના એ પ્રોપર્ટી કાર્ડ ચાલુ કરવાના, અથવા તો તમે નથી તે પ્રોપર્ટી કાર્ડ ચાલુ કરવાના તો 2 નંબર તમે આપી દો. લગ્ન નોંધણી માટે તમે અત્યારે અહીંયા અરજી આપો છો તો એ અરજી અહીંયા લે છે, પછી એની ફાઇલ બને છે, પછી ભાઈ ચીફ ઓફિસર સાહેબ બગસરા હોય એટલે ન્યા જાય છે. ઓછામાં ઓછા 3 ધક્કા થાય ત્યારે લગ્નની નોંધણી થાય છે. ભાગીને લગ્ન કરો તો ઊભા ઊભા કોર્ટ તમને આપી દે છે, પણ જો વાલીઓની સંમતિ હોય તો તમારે બધા સાક્ષીઓને જવાનું, આ બધું કરવાનું, તોય તમારે 3 ધક્કે 15 દિવસે નીકળે છે. તો લોકોને હું ભાગીને લગ્ન કરવા કે પછી રાજી ખુશીથી લગ્ન કરવા, આવા અનેક પ્રશ્નો છે. 2 નંબર એટલે લોન કેસ તમામ દસ્તાવેજો તમામ પેન્ડિંગ છે. સબ પ્લોટિંગ, ધારીની અંદર બધા પ્લોટ છે એ સળંગ પ્લોટ એક પણ નથી, બધા સબ પ્લોટ થયેલા છે. જો સબ પ્લોટ થાય તો એનો પછી એના આપણે પ્રોપર્ટી કાર્ડ વિશે ઓલું આપણે જોતું હોય નંબર તો પછી નીકળે, અથવા 2 નંબર કઢાવવો હોય તો નીકળે. પણ સબ પ્લોટિંગનું પોર્ટલ જ ચાલુ નથી 8 મહિના સુધી, તો આગળની વિધિ વધવાની જ નથી. અરજદારો ખૂબ હેરાન થાય છે અને આ લોકોનો પ્રશ્ન છે અને અમે ઉઠાવ્યો છે. દિન 6ની અંદર જો નહીં આવે તો ગઈકાલે મેં ચીમકી આપ્યા પછી ધારી તાલુકાના અનેક લોકોએ મને સહકારની મને ખાતરી આપી છે કે તમે જાજો, અમે આવશું, તાળાબંધી કાર્યક્રમ કરવો પડે તો કરશું, ધરણા ઉપર બેસવું પડે તો બેસશું, પણ સરકારની અમે આંખ ઉગાડશું, પ્રાંત સાહેબ અને કલેક્ટર સુધી અમારો અવાજ પહોંચાડશું.
મૃગેશ બાબુભાઈ કોટડિયા, પ્રમુખ, ધારી તાલુકા ભાજપ. જે અત્યારે કોંગ્રેસ સમિતિના પ્રમુખે જે નિવેદન આપ્યું છે ને નગરપાલિકા, ધારી નગરપાલિકાને તાળાબંધીની ચીમકી આપી છે, 6 દિવસનું અલ્ટિમેટમ છે, એના પ્રત્યુત્તરમાં હું એટલું જ કહીશ કે તાળાબંધીથી કોઈ પણ પ્રકારનો લોકોને પડતી મુશ્કેલીનું નિરાકરણ ના આવી શકે. એના બદલે એક રાજકીય આગેવાન તરીકે એમણે અધિકારીઓ, કર્મચારીઓ સાથે સંકલન કરી લોકોને પડતી મુશ્કેલી કેમ નિવારી શકાય એના માટેના પ્રયાસો કરવા જોઈએ. ધારી નગરપાલિકા નવી મંજૂર થયેલી છે, જેથી કરીને અત્યારે હાલ સેટઅપ, કર્મચારીઓનું સેટઅપ પૂરતું ન હોય. સરકારમાંથી કર્મચારીઓ સેટઅપ માટેની મંજૂરી મળી ગઈ છે, ભરતી પ્રક્રિયા ચાલુ છે. જેમ બને તેમ વહેલી તકે ભરતી થાય, નવા કર્મચારીઓ આવે અને લોકોને પડતી મુશ્કેલીઓ વહેલામાં વહેલી તકે નિવારી શકાય એના માટે સતત અમે પ્રયત્નશીલ છીએ. નગરપાલિકાની આજે મેં મુલાકાત લીધી. લોકોના અમુક અંશે કામ થતા જ હોય, જે 2 નંબર કે એવા કામ છે એની નગરપાલિકા થઈ હોય, પ્રોપર્ટી કાર્ડ આપવાના હોય, ખરેખર એને ઓનલાઈન ડેટા એન્ટ્રી ચાલુ હોય, વહેલામાં વહેલી તકે એ કામ નિવારી શકાય એના માટે અમે સતત પ્રયત્નશીલ છીએ. અને ધારો કે સરકારની જે આવાસ યોજના છે એના માટે 2 નંબરની જરૂરિયાત હોય તો એના માટે રેવન્યુ તલાટી મામલતદાર કચેરીમાં આવાસ યોજના માટે 2 નંબર વૈકલ્પિક રૂપે આપે છે. આપણા સતત જાગૃત ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી સહિત ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, કાર્યકર્તાઓના અથાગ મહેનતથી પાલિકા મંજૂર થઈ છે અને પાલિકા મંજૂર લોકોને વધુ વધુ સગવડતા મળી રહે એના માટે થઈ છે, નહીં કે લોકોને અગવડ પડે એના માટે. પણ અત્યારે હાલ નવું સેટઅપ ચાલુ હોય, નવી પાલિકા હોય એટલે થોડી ઘણી મુશ્કેલી પડતી હશે, પણ અમારા આગેવાનો સતત ચિંતામાં છે લોકોની અને વહેલામાં વહેલી તકે લોકોને પડતી મુશ્કેલી દૂર થશે એની હું ખાતરી આપું છું.